કૃષ્ણ કનૈયા લાલ કી જય. દુઃખ હરતા ભય ત્રાતા આનંદના દાતા, પ્રભુ આનંદના દાતા, આવ્યો છું તવ દ્વારે કરુણા કરનારા, જય યોગેશ્વર ભગવાન. તું છે પરમ કૃપાળુ મંગલ કરનારા, પ્રભુ મંગલ કરનારા, ભટકી ભટકી આવ્યો શરણે હું તારા, જય યોગેશ્વર ભગવાન. બુદ્ધિ મંદ ગણો છું ને વળી શૂન્ય કર્મ મારા, પ્રભુ શૂન્ય કર્મ મારા, ભાવ તણો હું ભિખારી મા સમ તું દાતા, જય યોગેશ્વર ભગવાન. દોડું વિશ્વમહી તવ કાજે શક્તિના દાતા, પ્રભુ શક્તિના દાતા, થાક્યા પ્રાણ વિશે પણ ચેતન ભરનારા, જય યોગેશ્વર ભગવાન. વિશ્વે તુજ સંતાનો સગળા ભૂલી ફરે તુજને, પ્રભુ ભૂલી ફરે તુજને, ભાવ ભક્તિ દે સૌને લાવું તવ ચરણે, જય યોગેશ્વર ભગવાન. વેદ સ્મૃતિ વિસરાયા ને માં સંસ્કૃતિ રડતી, પ્રભુ સંસ્કૃતિ રડતી, આંસુ લૂછવા કાજે બલ દેજે મુજને, જય યોગેશ્વર ભગવાન. નાનો ખૂબ છતાં હું તારો તવ શક્તિ અભિમાન, પ્રભુ તવ શક્તિ અભિમાન, એકલ તારા કાજે અર્પી દેવા પ્રાણ, જય યોગેશ્વર ભગવાન. અદ્વૈતે આનંદ દિશે વેદ ખરે વદતા, પ્રભુ વેદ ખરે વદતા, દ્વૈતે મિલન મધુર માણું હું ઘનશ્યામ, જય યોગેશ્વર ભગવાન, જય યોગેશ્વર ભગવાન. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. કપૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ વૃંદારવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ કુંડલીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થ સ્વાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવ કરોમિ યત્ર સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ, નારાયણાય સમર્પયામિ. જય યોગેશ્વર ભગવાન, જય કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે બહુચર માતની જય, કુળદેવી માતની જય, અપને અપને ગુરુદેવ કી જય. હે ભગવાન, આજના હિંડોળા અમે ભાવથી ભર્યા છે, તમે અમને આશીર્વાદ આપજો. હે ભગવાન, શક્તિ આપજો, ભક્તિ આપજો, સદબુદ્ધિ આપજો. ભગવાન, જેવી બુદ્ધિ તમે આપી એવા અમે સાજ તૈયાર કર્યા છે ભગવાન. ભક્તો, તમે પણ દર્શન કરજો. અમારા ઘરના હિંડોળાના દર્શન કરાવું છું તમને બધાને. ભક્તો, આજે બીજો દિવસ છે હિંડોળાનો, દર્શન કરજો.